જય માતાજી, જય દ્વારકાધીશ. કચ્છ પ્રવાસ દરમિયાન અમે લોકો આવીને અહીંયા આવ્યા છીએ માં વરુડીના સાનિધ્યમાં. આ સાનિધ્ય એ સિંધ એટલે કે પાકિસ્તાનની બોર્ડરે આવેલું છે અને વાગડ પંથકની અંદર બેલા ગામની નજદીક વરુડીમાંનું સાનિધ્ય છે. અને આ સાનિધ્ય દેખાવમાં બહુ નાનું છે પણ એનો મહિમા બહુ મોટું છે. આ સાનિધ્યની અંદર જ્યારે રા નવઘણ, જે જુનાગઢના રાજા હતા, તે પોતાની બહેન જાહલની વારે સિંધમાં જતા હતા પાકિસ્તાનની અંદર, ત્યારે પોતાના દળકટક લઈ અને સિંધ બેલા ગામની નજીક પહોંચી આવ્યા ને ત્યારે માતાજીના સાનિધ્યની અંદર મા વરુડીએ પોતાની એક કુંડળીની અંદર, કુંડળી મીન્સ કે એક ત્રાંબડીની અંદર એક આખો દળકટક જમાવ્યો જમાડ્યો હતો. દળકટક એટલે કે એક બે કે દસ પંદર વ્યક્તિ નહીં, હજારોની સંખ્યામાં સૈનિકોને માતાજીએ દળકટકને એક જ ત્રાંબડીની અંદર ભોજનનું પીરસ્યો હતો. ત્યારબાદ ભોજન કરી અને સમુદ્ર કિનારે જઈ અને માતાજીને એક આરાધના કરી કે માતાજી હવે આમાંથી અમને ઉગાર અને આમાંથી રસ્તો દે. ત્યારે વરુડી આઈ એ ચકલી બની અને નવઘણના ભાલે બેઠા અને નવઘણને વરદાન આપ્યો કે જેવી રીતે તારા ઘોડાના ડાબલા સમુદ્રની અંદર પગે પડશે તેવી રીતે આગળ પાણીના છબછબિયા થશે અને પાછળ ધૂળની ડમરીઓ ઉઠશે. માતાજીનું નામ લઈ અને રા નવઘણ એ સમુદ્રમાં આઈ વરુડીનું નામ લઈ અને નીકળી પડ્યા. આગળ પાણીના છબછબિયા અને પાછળ પાણી ધૂળું ઉઠતી ગઈ. અને હાલની તકમાં આ સિંધ પંથકની અંદર સમુદ્રને શ્રાપ લાગ્યો હતો એટલે પાણી ક્યાંય છે નહીં. અને અહીંથી પાકિસ્તાનનું બોર્ડર એટલે કે સિંધ ફક્ત ને ફક્ત તેત્રીસ કિલોમીટર થાય છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય રણછોડ.
હા કવિરાજ.
વાહ.
હા કવિરાજ, ઇનામ જોઈએ. તો ભાડા પીવું ને ઘડી.
સ્પીડ ગુસ્સે સ્પીડ છે ને માણું મોણી ખબર.
નહીં ખપે.
પૂછો.